ગીર સોમનાથની પરિસ્થિતિ અંગે ચિતાર મેળવવા વાત જ્યારે veraval શહેરની સમસ્યાને કરાઈ ત્યારે સત્તાધારી પક્ષે પોતાના કાર્યો ગણાવ્યા, જ્યારે વિપક્ષે વિવિધ સમસ્યાઓ અને જે કામ નથી થયા તેની વાત કરી. આ તમામની વચ્ચે વેરાવળના સ્થાનિક લોકોએ રોડ રસ્તા સહિત અનેક એવા પ્રશ્નો રજૂ કર્યા જે વર્ષોથી ઉકેલાયા જ નથી.
નમસ્કાર, મિશન છવ્વીસ સાથે હું છું પ્રવીણ. આમ તો લોકસભાની ચૂંટણી છે, પરંતુ જે પણ ગામમાં GSTVની ટીમ પહોંચી રહી છે ત્યાં સમસ્યા એ નડે છે કે આઝાદીના સિત્તેર વર્ષ બાદ પણ ચૂંટણી કોઈ પણ હોય, જે પ્રાથમિક મુદ્દાઓ છે, પ્રાથમિક સુવિધાઓ છે, તે મુદ્દા હંમેશા જનતાને પરેશાન કરે છે. આપણે છીએ veraval સોમનાથમાં. વેરાવળમાં પણ પ્રાથમિક સુવિધાઓના મુદ્દા છે તે પરેશાન કરે છે અને આ જ મુદ્દે આપણી સાથે સ્થાનિક પણ છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ છે. હવે સ્થાનિક પાસે જ જઈશું, કેમ કે અહીંના મુદ્દા ઘણા બધા જરૂરી છે. વેરાવળમાં આવ્યા, કદાચ એ જ સ્થાનિક મુદ્દાઓ છે, રોડ, ગટર, રસ્તા, ટ્રાફિક. કેટલા સમયથી આ સમસ્યા છે અને નિરાકરણ કેમ નથી આવતું?
વેરાવળની અંદર છેલ્લા વીસેક વર્ષથી ભાજપ સત્તામાં છે, નગરપાલિકા ભાજપના અંડરમાં હાલે છે. એ છતાં પર વેરાવળની અંદર તમે દિવસે દિવસે ટ્રાફિક વધતું જાય છે અને ટ્રાફિકની સમસ્યાનો કોઈ નિકાલ નથી થતો. જેમ કે આપ મારી પાછળની જે પરિસ્થિતિ છે એ જોઈ શકો છો કે આપણે જે મેઇન જે સર્કિટ હાઉસ રોડ ઉપર ઊભા છે, ત્યાંથી દિવસમાં બે વાર કલેક્ટર સાહેબની ગાડી નીકળે છે, ચીફ ઓફિસરની ગાડી નીકળે છે, પણ ટ્રાફિકની સમસ્યા એટલી છે કે બાઇકો બધાની રોડ ઉપર છે. આ લાઇનની અંદર ઓછામાં ઓછી દસક બેંકો આવેલું છે અને બેંકની બહાર ક્યાંય પણ પાર્કિંગની સુવિધા સુવિધા નથી. તમામ પાર્કિંગ રોડ ઉપર થાય છે અને પબ્લિકને આ ટ્રાફિક એટલી નડે છે કે જેની કોઈ લિમિટ નથી.
ચલો, આટલી બધી સમસ્યા છે, આટલી બધી સમસ્યાઓ વચ્ચે ચલો ભાજપ નગરપાલિકામાં છે. વડીલ, તમે તો આટલા સમયથી નગરપાલિકામાં સત્તાથી દૂર છો. વિપક્ષનું કામ છે જનતાનો અવાજ ઉઠાવવાનો, અવાજ બુલંદ નથી વિપક્ષનો.
હું શહેર કોંગ્રેસ પ્રમુખ છું. આના માટે અમારા શ્રી વિમલભાઈ ધારાસભ્ય છે અહીંના, વિમલભાઈ ચુડાસમા, અનેકવાર આના માટે રજૂઆત કરેલી. વેરાવળની પરિસ્થિતિ ઘણા વર્ષોથી આ લોકોની ભાજપ નગરપાલિકા ચાલે છે અને કેટલી બધી ફરિયાદો કરેલ છે. અમે દરેક વોર્ડ વાઇઝ જઈ અને નગરપાલિકા વિરુદ્ધ જે લોકોને ફરિયાદ હતી દરેક અગિયાર અગિયાર વોર્ડમાં જઈ ને એક એક દિવસે અમે માંડવા નાખીને બેઠા હતા અને ટોટલ ઓગણીસો ફરિયાદ અમે ચીફ ઓફિસરને દીધેલી. આના માટે શ્રી ધારાસભ્યશ્રીએ ત્યાં ગાંધીનગરમાં પણ આનો અવાજ ઉઠાવેલો હતો, પણ બેરા કાને આ ફરિયાદ અથડાઈ છે. કોઈ પણ કામમાં એમને રસ નથી.
ઓકે, ચલો, બંને તરફ દેશ અટકની વાત છે. વધુ એક સ્થાનિક આપણી સાથે છે, વાત કરે છે કે વિપક્ષ રજૂઆત કરે છે, પરંતુ સ્થાનિક માટે જે મુખ્ય સમસ્યા છે એનું નિરાકરણની આશા કેટલી એક સ્થાનિક તરીકે?
વિપક્ષે જે ફરિયાદો મૂકવાની છે, ઓગણીસો જેટલી ફરિયાદો મૂકેલી છે, પણ મ્યુનિસિપાલિટી એની ઉપર કંઈ ધ્યાન આપતી નથી. ને જે ગટરની યોજના ચાલુ કરવામાં આવી, પાંચ સાત વર્ષ થઈ ગયા, એ ગટર યોજના સાવ ફેલ જ છે. રૂપિયાનું આખું ફુલેકું જ થઈ ગયું છે. કોઈ પણ જાતની ગટર યોજના સક્સેસ થાય એવું કંઈ છે જ નહીં. ગટરના ખાલી ખાલી રોડ ખોદી નાખ્યા છે, પાઇપો નાખી દીધા છે, ઉપરથી જેસીબીથી પાછી રોડ પડાવવામાં પાઇપો ટોટલ તોડી જ નાખ્યા છે. એટલે એ રૂપિયાનું ફુલેકું જ છે, કરોડો અબજો રૂપિયાનું એ આખો એક કૌભાંડ જ છે ગટર યોજના. તો એ કોઈ
ચલો, તમે માનો છો તો આના માટે શાસક પક્ષ ને વિપક્ષ બંને જવાબદાર છે, કેમ કે સમસ્યાનું નિરાકરણ તો છે નહીં.
શાસક પક્ષ જ જવાબદાર છે, વિપક્ષ પક્ષ તો આના માટે વારંવાર અવાજો ઉઠાવે જ છે. અત્યારે પણ સમજી લો કે અમારા વોર્ડમાં પણ કોંગ્રેસ વાળાને આવ્યા હતા, બધી એ બધીની ફરિયાદો લીધી હતી અને ઓગણીસો જેવી ફરિયાદો મ્યુનિસિપાલિટીમાં રૂબરૂ આપેલી છે. ચીફ ઓફિસરને અથવા ઉપર લેવલે વારંવાર રજૂઆતો ધારાસભ્ય અમારા કરે જ છે, પણ આ લોકોને ધ્યાન આપવું જ નથી.
ચલો, ધ્યાન નથી આપવાની વાત છે, ઘણી બધી ફરિયાદો છે વડીલ. તો પછી સવાલ એ થાય કે વિપક્ષ આક્રમક નથી, વિપક્ષ જનતા સુધી પહોંચી રહ્યું છે, સરકાર સુધી પહોંચી રહ્યું છે, પરંતુ સમાધાન નથી, તો વિકલ્પ શું?
વિકલ્પ આની અંદર માનો તો ઘણી વખત અમે ઉગ્ર આંદોલન કરેલું છે આના વિશે, અને અમારા ધારાસભ્યશ્રીએ આજે અમારા અગિયાર અગિયાર વોર્ડમાં જઈ અને તમામે તમામ લોકોનો જે પણ ફરિયાદ હતી અમે લેખિતમાં ફરિયાદ લઈ અને આના માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ અમારા ધારાસભ્યશ્રીએ કરેલી છે. પણ છતાંય પક્ષની અંદર જે બેઠેલા લોકો છે એ સત્તાના નશામાં ચૂર, એ કાંઈ જવાબ નથી દેતા. એટલે આવનાર સમયમાં આ સ્થિતિ જો ચાલી તો આવનાર સમયમાં આ સિટીની હાલત દિન પ્રતિદિન બહુ ખરાબ થતી જાય છે. તો આના વિશે ગંભીરતાથી સરકારને નોંધ લેવી જોઈએ, પણ છતાં નથી લેતા. આવનાર સમયમાં પબ્લિક અને જનતા આમનો અવાજ સો ટકા નહીં પણ પાંચસો ટકા આપશે ખરો.
તો વડીલ, આટલા સમયથી કેમ નગરપાલિકામાં શાસનથી દૂર છો? જો નગરપાલિકાની પ્રાથમિક સુવિધાઓમાં આટલી મોટી હાલત, આટલી ગંભીર હાલત હોય, વિપક્ષ તરીકે તમારી વાત સત્તા પક્ષને ગળે ન ઉતરતી હોય અને સમસ્યાનું સમાધાન ના આવતું હોય, શું વિપક્ષ પણ પસંદ નથી અહીંની જનતાને?
ના, એવું તો કોઈ દેખાતું નથી સાહેબ, પણ જે રીતનો આ લોકોનો જે ઢોંગ છે, ખોટા વાયદા છે, આ બધી વસ્તુ જોઈ અને જનતા પણ ભોળવાઈ જાય છે. અને આ વખતે ને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં અમે સો એ સો ટકા એને જવાબ આપશું.
ઓકે, ચલો, જવાબ આપવાનું કામ છે ને મતદારોનું છે, વટથી વોટ કરો, આપણે કેમ્પેન કરીએ છીએ. એક જ લાઈનમાં પૂછીશ વડીલ, આપણી સાથે નવા વડીલ જોડાયા છે, વાત કરશો સ્થાનિક મુદ્દા વિશે? ઓકે, તમે જ કહો, આ જે બધા મુદ્દાઓ છે ચૂંટણીમાં કેટલી અસર કરે છે, કેટલી માનસિકતા પર અસર કરે છે મતદાનના?
આ જે મુદ્દાઓ છે એ ઔપચારિક મુદ્દાઓ છે. ચૂંટણી સમયે પબ્લિકને વાયદા એવા કરવામાં આવે છે કે પબ્લિકનો છે ને એક માઇન્ડ વોશ કરી દેવામાં આવે છે કે ભાઈ અમે તમારી સાથે છું, તમારું કામ થશે અને નિસંચુક તમારું કામ થશે, તમે બેફિકર રહ્યો. પણ જ્યારે ચૂંટણી પતી જાય છે પછી કોઈ એની પાછળ કોઈ નોંધ નથી લેતો અને પબ્લિક એ જ હોકારા નાખે છે અને પબ્લિક એ જ દેકારા નાખે છે, પણ કોઈ કામ થતા નથી. ક્યાંક ના ક્યાંક આમાં જે સત્તા પક્ષ છે એનો એટલો મોટો ભ્રષ્ટાચાર વેરાવળમાં જોવા મળશે કે જેની કોઈ લિમિટ નથી. સત્તા પક્ષ ઉપર, નગરપાલિકા ઉપર વારંવાર પીઆઈએલઓ તક થયેલી છે. હાઈકોર્ટની અંદર પાંચ પાંચ પીઆઈએલઓ થયેલી છે, નગરપાલિકાની આંખ નથી ખુલતી આમાં.
ચલો, નગરપાલિકાની આ સ્થિતિ છે અને મેં પહેલા પણ કહ્યું કે સિત્તેર વર્ષ બાદ પણ જો સ્થાનિક મુદ્દે, પ્રાથમિક સુવિધા મુદ્દે ચૂંટણી લડાતી હોય તો આપણો દેશ ક્યાં છે?
પક્ષ કોઈ પણ હોય, આગેવાન કોઈ પણ હોય, જો જનતાનો અવાજ સત્તા પક્ષના કાને અથડાઈને પાછો આવતો હોય, સંભળાતો ન હોય, તો પછી ખુદની લાગણી સાંભળવા માટે કદાચ ચૂંટણી સભાઓમાં ભીડ એકઠી કરવાની જરૂર ન પડે. આ સ્થાનિક મુદ્દાઓ છે veraval સોમનાથના, અને બંને પક્ષ જાણી લે કે અહીંના મુદ્દાઓ શું છે અને અહીંના મુદ્દાઓ માટે જનતાનો મિજાજ અને મૂડ શું છે. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની વાત જાણવા માટે પણ જોતા રહો GSTV.